હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે રામનવમી, તો આજે રામનવમી રહ્યા છે. તમે કેટલા રહ્યા છે તો કોમેન્ટ કરજો. અને અમે બધા જો જઈએ છીએ અમારી વાડીએ, તો અમે કેટલા જઈ જુઓ તો ખરા. જે અમારે બંસુ, ચાંદની, આ બધી દીકરીઓ મારી, અમારા દીકો અને એક આ બાજુ દીકરી રખડે છે. તો હજી તો ઘરે છે, તો ઘરે છે એને કહીશ પણ હજી આવ્યા નથી. તો બધા જઈશું વાડીએ. તો વાડીએ શું કરીશું જોઈ, રસ્તામાં આવેલા જઈ મસ્તી કરતા જઈશું. બંસી બાય બાય કહી દે તો, બાય બાય કહી દે, ટાટા.
આમાં ઝૂંપડી કે ટાટા.
બધા મહાદેવના મંદિરે આવી ગયા છે, વાડીએ જાય છે ને તો કીધું દર્શન કરતા જઈએ. તો અહીંયા જો ફોટા શૂટિંગ ચાલુ થઈ ગયું મામા ભાણી. ચાલો આપણે દર્શન કરી લઈએ મહાદેવના. કદમા તમે તમારે રોઈને આવ્યો હશે ગાંડો. બંસુ જે જે કર્યું. હાલો બધા જે જે કરી લો. બધી નથી ત્યાં કે બધી આવે છે બંસુ. હા હા હા, એટલે હા હા બંસુ તો ઈંડોળે હિંચકે છે. ઝાડવા બધા મસ્તીના વાવી દીધા. આમ આમ કેરી છે કોક કોક, જો મસ્તીની દેખાય. જો દેખાણી તમને?
ઉલાડો એક મજા જ આવે.
પાંચ છ છે અને બે અમે વાહેથી કાઢી, તો પાંચ છ તો મોર છે. એટલે બધા વાડીએ જઈએ છે, ખજાનો કાઢવા જઈએ છે. અમારે બા ગયા છે ને કાં પૂરી આ ખજાનો,
એ પલ્લા હું ખજાનો હંગરી લાવી, આપણે જઈને બધા કાઢી હાલો.
આ બધા ખજાનો લેવા જાય છે. ટીંગુ ટીંગુ કાલે બંસુ. હા હા બંસી હાલે હો. હા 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 કા બંસી હાલી હાલી હાલી. ઓહો એ હાલે તો જો. દર્શન કરી લ્યો આપણે, અમથા તો નથી આવે. વાડીએ પેલા જતા હતા દર્શન કરતા હતા. તો હાલો દર્શન કરી લ્યો પીર બાપાના. હાલો ચપ્પલ કાઢો. હા બંસુડા હાલો, બીજા તો પગે લાગવા માંડા. હવે મામા એ હિંચકા કરવા એ તો બાડો બાવડા ખેડવી નાખતા ને. ને તો અમારા વાડીના રસ્તે છે પીર બાપા, મીઠા પીર. તો અમારે છે ને અહીંયા ગાંઠિયા માને ને એટલે ઉધરા થઈ હોય તો ગાંઠિયા માનવાના, એટલે ઉધરા મટી જાય. તમે ઘણી વાર અહીંયા ગાંઠિયા ખાવા આવી માનતા હોય એટલે લ્યો. આમ જો છે બધા ઊભા રહી ગયા છે. અરે મૈતું જ કરવી છે. બધા કાકા બાપાના પોયરા ભેગા થયા છે ને. આમ જો આ કાકા બાપાના છે બધા. મંદિરે જો બધા આવી ગયા છે. ભાઈજી કંઈક નાળિયેર વધેરે છે, ધૂપ કર્યો છે એમ જો.
હે પૈસા દેતા હોય તો કોણ નો આવે, એટલે આ બધા એવા ખજાનો લેવા આવ્યા છે. મજા આવે છે. આમ જોજે, આમ જોજે, એને પાણીમાં બહુ ગમે છે.
ગાડી કાઢવું છે.
તોરી આમ જો રમવાનું ચાલુ કર્યું. આમ જો કંઈક કામ કરાવે છે ને ધમો બંચું રમાડે છે. તમારે જાય બંચું? હે હું આવ્યું
મારે પાણી પીવું હતું ભાઈ. ડિસ્કો કરો હાલો.
ડિસ્કો કરજે. લે લે લે, એ આમ બહુ આવે છે બનશે. આમ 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 જો આવ્યું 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 જો, એ આવ્યું જો, આવ્યું, એ આવ્યું જો, લે જો, એ હા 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 હા, એને જ બહુ પાણી ગમશે.
એ આયલું આવે જો આયલું.
જો બધી નીંદવા માંડ્યું છે. આ પાણી હોય તે એ બનશું. ઓહો, દાંતડી લઈને તો જો બે મોર નીંદવા માંડ્યું છે, બે છે ના પાણી પાંચમી. ચાલો ઘડીક બધા એ ખડ લેવા માંડી, પાણી પાઈ છે. તમો કાધમાં શેષ ખાવા ગયો તો પાણી વારે છે, ખાતર નાખ્યું હોય ને તો પાણી પાવાનું. પાંચ શેષ જ મોકલાવીશ. જઈ દાંતડું મારે નહીં.
દાડી આવ્યા છે આયા. કાંઈ દાડી તો આપણે દેવા લોય માગે તોય.
अभी मजा आएगा ना भिड़ो।
તમને ખબર તો છે મફતિયા સી. આ તો કોણ છે? આ કોણ છે? પછી મને નથી ખબર.
તો પૈસા મફતના નાસ્તો કર્યો ચાલુ, એ પણ પાડી દીધું. ચાલો આમ પાણી પીતા આવી. આમ પાણી હેલ્યો બસ. અમારે અહીંયા પીવું છે તમારે. જો ખાતર નાખેલું સફેદ, તો પાણી પી જો કેવી રીતનું પાણી આવે છે. ચાલો અહીં પાણી પી લો. કોને પીતા આવડે છે? જય દમા મીઠું એ તારા મું મેં આ જાય કઈ હામું તો આવે એ પણ ગાંડી બિચારાને પલાયરમાં નવા કપડા પહેરીને આવ્યો. પી લે, હેઠો બે જા એટલે હરખું પીવાય.
મને નથી ખબર.
માની નીંદતા તો આવડે છે ને? એ તો માં તાર દાડી
હાલો હવે સોયાબીન ઓલા નીંદવા લગર પછી ઉલું ઉલું થઈ જાય.
એટલે ઉલું લુલું થઈ જાય. ધમાને થારું આવડે છે. ધમો એમાં નીંદવા માંડ્યો છે. આ પૂરીને માનીને આવડે જ છે ને. એ અમા એટલું બધું બળ કરીમાં.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. અલે લો કર્યું તો ગળું શેરી લાખે.
આમાં કે મારે ભણવું નથી ને હું પાણી વારીશ. મારે ધાર્મિક એવું છે, નાકું વાળવાનું ચાલુ કર્યું છે. ઠપકાર પાવડો માર, જોરથી ઠપકાર, જોરથી પોસું કરી નખાય પેલા. એ આઠ તારી હું ગયો ગયો ધમા, લે જલ્દી. આઈ રે એને પાણી આઈ રે. આમ જોઈ લો, જોઈજો તો ખરા. એ બનસુ આ હા હા થાય બનસુ ને. આ આ ટાઈટ આવી. એ બનસી, એ બનસુ, શું થાય છે? ટાઈટ આવે છે? જો આજે દાઢી ડગ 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 થાય.
ફોન જોઈ ફોન નથી જોતો.
નાઈ લીધું બનસુ?
મારો મારો
તો અમારો કૂવો છે જો. હેલો હવે બનસુ, એ બનસુ, ટાઈટ આવે છે? હે તકો લાગે છે.
તકો હે તકો ક્યાં
હાંડીયો છે મામાને. આગી સ્વીટા છે જો હવે બધા દાડિયા, તમાના દાડિયા સ્વીટા કા તમા ધમા કે થાય. હવે જો અત્યાર સુધી કામ કર્યું ને મોજ મસ્તી કરી બનસુ વાયરે બધા અને વી આવ્યા. જો જે હાંડિયા જો વારા ફરતી, હવે નાનો હાંડિયો થયો. હાલો હાંડિયો આયલ્યો, નાનો નાનો મામો હાંડિયો થયો.
નાનો નહીં, નાનો મામો. હા, માં બંસી હોઈ ગઈ.
એ બંસી લે દાંત કાઢે.
ઈ હેઠે જ જોવાનું
વડવાઈ એવો લે તમલા એ હિસકો ખાધો. એ આ લે બસ લે નાકરામ કરી ગયો.
હા હા, તારા.